તુલા રાશિના મિત્રો, આપ સૌને નમસ્કાર. અમારા યુટ્યુબ ચેનલ પર ખૂબ સ્વાગત છે. તમારા જીવનકાળના કલાકોમાં મિત્રો, જે ઘટના બનવા જઈ રહી છે તેના વિશે તમે પણ જાણતા હશો, પરંતુ તમે તમારા કાન પર વિશ્વાસ કરી શકતા નથી. મિત્રો, હવે તમે તેના પર વિશ્વાસ કરી શકો છો, કારણ કે મિત્રો, આ ઘટના ખરેખર તમારા બધા માટે ખાસ છે. મિત્રો, વિડિયો જીવનભર ચાલશે. શરૂ કરતા પહેલા તમામ માતા રાણીના સાચા ભક્તો, સૌપ્રથમ પ્રેમ ભક્તો છે. નવા વર્ષમાં એક સુંદર વિડિયો કૃપા કરીને નીચે લાઇક કરો અને શેર કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયની સાચી લાગણીઓ રણવાર જય માતાદી લખો. મિત્રો, આ નવા વર્ષની શરૂઆતમાં તમે તમને શુભકામનાઓ. માતા રાનીનો પરિવાર ખુશીઓથી ભરેલો રહેશે. આપ સૌના પ્રત્યક્ષ આશીર્વાદ પ્રાપ્ત થશે. હા, તમારા સમગ્ર પરિવારને તે પ્રાપ્ત થશે મિત્રો. અને જો તમે પહેલીવાર ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, સ્વાગત છે. કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને માતા રાણીને પ્રાર્થના કરો કે તમારા જીવનના તમામ દુઃખ અને દર્દનો અંત આવે માતા રાની. હા મિત્રો, કૃપા કરીને કરો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વર્ષના પ્રથમ દિવસે મિત્રોને અભિનંદન. વિચાર્યું ન હતું કે આવું થવાનું છે. મિત્રો, માહિતી માટે બધાને જણાવો, વર્ષ બે હજાર ચોવીસ તમારા બધાના જીવનમાં ઘણી બધી ખુશીઓ આવે. વર્ષ બે હજાર ચોવીસમાં બધી સમસ્યાઓ આવી છે. તમારા બધાનું જીવન બગાડવાનું ઘણું છે મિત્રો. પૈસા બિલકુલ નથી જેમ તમે વિચારો છો. તમે વિચાર્યું કે તમારું આયુષ્ય સમાપ્ત થઈ ગયું છે. તમને તમારી મહેનત પ્રમાણે દરેક સુખ મળે છે. તમે જેના માટે કામ કર્યું છે તે મેળવો. તમારા જીવનકાળમાં તમારી પાસે ઘર હોય. શું આ નવી કાર તમે પ્લાન કરી છે મિત્રો? જો કે લક્ઝરી કાર નથી, પણ આ જેવી એક વાહન હોવું જોઈએ જે તમને અને તમારા પરિવારની જરૂરિયાતો પૂર્ણ થાય. મિત્રો, ઈચ્છા તારી અંદર પણ હતી અને આ માટે તારી મેં ખૂબ મહેનત કરી મિત્રો. પણ તમે દરેકને વર્ષ કહો બે હજાર ચોવીસ તમારા બધા માટે એટલું સારું નહીં હોય. તમારા માટે એક કે બે કાર્યો કર્યા છે, પણ મિત્રો, બરાબર મેં જેટલી મહેનત કરી મિત્રો, હું ગયો નથી. તો મિત્રો, તમે બધા તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે અને વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં આપ સૌને જીવનકાળનો સૌથી મોટો વિસ્ફોટ, અરે મિત્રો, એટલો મોટો ધડાકો થશે કે તમારો આખા ગામમાં નામની ચર્ચા થશે મિત્રો. પણ ચાલો તમને એ બધું જણાવીએ મિત્રો. તમે બધા તમારા જીવનકાળમાં કંઈક ઈચ્છો. આજે મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આ વિડીયોમાં અમે તમને જે કંઈ પણ વિશે જણાવીશું તે બધા મહત્વની બાબતો જણાવવાના છે. મિત્રો, તમે બધા હીરા કરતાં પણ વધારે કિંમતી છો. આ ચોક્કસપણે તમારા માટે રામબાણ સાબિત થશે, તેને શરૂઆતથી અવગણશો નહીં. હા મિત્રો, અંત સુધી ધ્યાનથી જોજો. ચાલો તમને બધાને કહીએ, શું તમે અમારી કોઈ વાત સાંભળી છે? તમે વિડિયો જોયો હોય કે ન જોયો હોય, પણ મિત્રો, આજનો વિડિયો એકવાર જરૂર જોજો જોશો, કારણ કે મિત્રો, નવા વર્ષની શરૂઆત કરવામાં આવે છે અને નવા વર્ષની શરૂઆતમાં જો એકવાર આ વિડિયો અંત સુધી જોજો તમને, જેથી વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં જ તમારા ઘરમાં ખુશીનો વરસાદ થશે. હા મિત્રો, માહિતી માટે આ વખતે દરેકને જણાવો, સવારની કુંડળીમાં તમે ખૂબ સારા છો, શુભ યોગો બની રહ્યા છે, જેના કારણે નવું વર્ષ સફળ રહેશે. તમારું જીવન શરૂઆતમાં સારું થવાનું છે મિત્રો. અને આપ સૌની માહિતી માટે મને કહો, નવા વર્ષની શરૂઆતમાં ભગવાન તમને આશીર્વાદ આપે, ભોલેનાથ કૃપા કરીને તમારા ઘરમાં પ્રવેશ કરો. હા મિત્રો, અને ભોલેનાથ ખાલી છે હાથ હાથ તમે બધા ઘરે નથી આવતા. મિત્રો, સત્ય સાંભળ્યા પછી બધાને કહો તો ઉડી જશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથ તમારા બધા ઘરોમાં ધન અને ધન છે, કરી દેશે પૈસાનો વરસાદ. હા મિત્રો, નવા તમારા જીવનકાળમાં વર્ષની શરૂઆત ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે સુખ વરસાદ પડશે. હા મિત્રો, પરંતુ અમે તમને જણાવી દઈએ કે નવા વર્ષની શરૂઆત કૃપા કરીને ભૂલથી પણ આ ભૂલ ન કરો. હા મિત્રો, ભગવાન ભોલેનાથ તમારા બધા માટે છે. નવા વર્ષની શરૂઆતમાં પોતે દુઃખ જોયા તમે બધાના ઘરમાં પ્રવેશવાના છો અને ભગવાન ભોલેનાથે નક્કી કર્યું છે હવે વર્ષ બે હજાર પચીસ તમારા માટે ખુશીઓથી ભરેલું છે. કૃપા કરીને વર્ષ બે હજાર ચોવીસમાં આ માટે સખત મહેનત કરો અને તમને તે પરિણામ વર્ષ બે હજાર ચોવીસમાં મળ્યું નથી. હા મિત્રો, કૃપા કરીને બધાને વર્ષ વિશે જણાવો. બે હજાર ચોવીસમાં તમારી સાથે ખૂબ ખૂબ ખરાબ તો થયું, પણ મિત્રો સારું પણ થયું. એવું બન્યું છે કે મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં તમે જ્યારે હું મુશ્કેલીમાં હોવ ત્યારે તમે જાણો છો તમારું કોણ છે અને તમારું અજાણ્યું કોણ છે, કોણ તમને તમારો બનાવે છે અને તમારો મહાન બને છે. તમને ખબર પડી ગઈ છે કે આ વસ્તુ દુશ્મન છે. હા મિત્રો, તેથી જ વર્ષ બે હજાર પચીસ તમારા બધા માટે છે. મિત્રો, આ વર્ષ તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. બે હજાર પચીસમાં તમારે એ જ ભૂલ ફરીથી કરવાની જરૂર નથી. તમે વર્ષ બે હજાર ચોવીસમાં ભૂલ કરી હતી, તેથી જ મિત્રો, વિડિયો ધ્યાનથી જોજો. ભોલેનાથ તમારા ઘરે તમારા દ્વારે આવવાના છે. મિત્રો, સુખ લાવશે અને તમને એકદમ ધનવાન બનાવશે. પણ મિત્રો, ભગવાન ભોલેનાથ બધા હિન્દુ ધર્મમાં છે. દેવી દેવતાઓમાં શિવ એક નિર્દોષ દેવ છે. સમય જેના જીવનમાં વ્યક્તિ દયાળુ બને છે તેમના ભાગ્યના સવારો પોતાનો જીવ આપે છે. માં કોઈ પણ પ્રકારની કટોકટી નથી, પરંતુ જેઓ તેમના સંકેતોને કેવી રીતે ઓળખવા તે જાણે છે તેમના જીવનકાળ દરમિયાન ભગવાનના આશીર્વાદ વરસાદ પડે તો મિત્રો કોને ગમશે? અમે આ વિડીયોમાં સંકેતો મેળવવા જઈ રહ્યા છીએ. એક નાનો વિડિયો તમને વિગતવાર જણાવશે મિત્રો, અન્યથા તેનો પીછો કરશો નહીં. તમે તમારા ભાગ્યમાં લખેલી સંપત્તિનો પણ આનંદ માણી શકો છો. હા મિત્રો, આપણે ભગવાન ભોલેનાથને ગુમાવીશું જો તમે તમને આપેલી વસ્તુનો અસ્વીકાર કરો છો તો ભગવાન ભોલેનાથ જાણે છે કે કેવી રીતે આપવું, અમે પણ જાણીએ છીએ કે કેવી રીતે લેવું. હા મિત્રો, અમે અહીં છીએ કોકરલ્સ તમને ડરાવતા નથી, પરંતુ મિત્રો અમે તમને અમારા પોતાના ગણીએ છીએ અને તમને કહીએ છીએ તો મિત્રો આપણી લાગણીઓને સમજો. સમય તમારે કોઈ ભૂલ કરવાની જરૂર નથી જે ખોટી છે. તમે પહેલા શું કર્યું છે અને જેના કારણે તમે હજુ સફળતા મળી નથી. પણ મિત્રો, હવે હું તમારી ખૂબ નજીક છું અને જીવન હવે તમારા માટે બદલાશે નહીં. ફક્ત તમે ભગવાન તરફથી આ ચિહ્નોને ઓળખો અને ચોવીસ કલાકની અંદર તમારી કોઈ ભૂલ મારે તે કરવાની જરૂર નથી. હા મિત્રો, સૌપ્રથમ મિત્રો, કૃપા કરીને તમે બધાને ભગવાન જ્યારે પણ કહેશો અમારા જીવનકાળ દરમિયાન ભોલેનાથ અમારા પર કૃપા કરી શક્યા હોત. કોઈ ભક્ત પર કૃપા હોય તો તેના જીવનમાં ચોક્કસ કોઈ નિશાની છે. આપેલ પ્રથમ નિશાની બળદ છે, જેને નંદી કહેવામાં આવે છે. મહારાજ પણ કહે જો રસ્તામાં આવે તો તમે બધા પછી એક વેલો જુઓ. તમારે સમજવું પડશે કે ભગવાન ભોલેનાથ તમારા બધાના જીવનમાં છે. તમે બધા જો મારા પર આશીર્વાદ વરસાવશો આગામી ચોવીસ કલાકમાં દરવાજા પર બેલ નહીં આવે કે ગાય પણ આવે. તમારે તમારા દરેક જીવનમાં તે સમજવાની જરૂર છે. ભગવાન ભોલેનાથ દયાળુ છે, કારણ કે મિત્રો ગયામાં પણ તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે. તેને દેવતાઓનો વાસ માનવામાં આવે છે અને ભગવાન ભોલેનાથ દેવતાઓમાંના એક છે. તેથી જ મિત્રો તમારા દ્વારે આવે છે અને પછી તમે તેમને જુઓ. મિત્રો, આવું કંઈ ન થવા દો. કૃપા કરીને તેમને કેટલીક ખાદ્ય સામગ્રી આપો. મિત્રો, તમે જ તમારી લાગણીઓ વ્યક્ત કરો છો. જો તમે કરો છો તો તમારા માટે આ એક નાનું કાર્ય છે. હે મિત્રો, તમે શું ખાઓ છો તેનું ધ્યાન રાખો. તેમને સંપૂર્ણ શુદ્ધતા આપવા માટે તમારે સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ. હા મિત્રો, ક્યારે જો તમે આ કરશો તો તમારી ક્રિયાઓ થશે. બધા ખરાબ કાર્યો અને ખરાબ કાર્યો લખો. હા, તેઓ ધીમે ધીમે અદૃશ્ય થઈ જશે. મિત્રો, જો તમે ગાયના છાણનો ઉપયોગ કરો છો, વેલો છાણ નાખ્યા પછી તમારાથી દૂર જાય છે.
દૂર જાઓ. તો દોસ્તો, આ તો નિશાની છે ભગવાન તમારા ઘરમાં જલ્દી પ્રવેશ કરે. જેઓ થોડીવારમાં પ્રવેશ કરશે તો પછી તમારે ગાય સાથે શું લેવા દેવા છે? તમે તમારા મુખ્ય દરવાજા આગળ છાણ નાખ્યું છે, ચોરસ મૂકવો જેને લિપાઈ પણ કહે છે. મિત્રો, તમે તેમનું સ્વાગત કરવા તૈયાર છો થાય અને જ્યારે તમે આ ક્રિયા કરો ત્યારે ભગવાન તમારા પર ખૂબ પ્રસન્ન થશે. મિત્રો, બીજી નિશાની માણસ છે. તમે બિલકુલ સાચું સાંભળો છો, મારા ભગવાન ત્યારે તેઓ ભક્ત પર ખૂબ પ્રસન્ન થાય છે. તેમની સામે કોઈ અથવા અન્ય બન્યું ફોર્મમાં આવે છે અને સંપૂર્ણપણે અજાણ છે. એક વ્યક્તિના વેશમાં આવો અને તેમની પરીક્ષાઓ લોજો. આગામી ચોવીસ કલાકમાં તમે બધા મારી સામે એક અજાણી વ્યક્તિ આવે છે અને તે તમને કંઈક કહે છે, તમને સલાહ આપે છે અથવા જો તે ગરીબ વ્યક્તિ તરીકે આવે તો પણ તે તમારી મદદ માટે પૂછે છે અને મદદ માટે પૂછે છે. પછી મિત્રો, તમે માતાની ઈચ્છા મુજબ કૃપા કરીને મિત્રોને મદદ કરો. યાદ રાખો, ભગવાન તમારી પાસેથી ફક્ત કંઈ જ નથી માંગતા, તમારી લાગણીઓ તમારા ભાગ્યને જુએ છે, સમજો, અને તેઓ તે વસ્તુ જાણે છે. પરંતુ જેઓ તેમની પરીક્ષાઓમાં સફળ થાય છે તેમનું જીવન સંપૂર્ણ રીતે ભગવાન ભોલેનાથને સમર્પિત છે. મિત્રો, તેથી જ તે હાથમાં આવે છે. તમે આગામી ચોવીસ કલાકમાં આ સંકેત જોશો પણ ઓળખાય છે અને જો તમે સક્ષમ છો તો તમે તમે તેમને કપડાં અને ખોરાક પણ આપી શકો છો, કરી શકે છે અને જો તે કોઈ સલાહ આપે તો તેની તમારે ચોક્કસપણે તેમની સલાહ પર કાર્ય કરવું પડશે. વસ્તુઓને અવગણવાની સંપૂર્ણપણે ભૂલ જો તમારે તે ન કરવું હોય મિત્રો, તો મિત્રો આવો, આગામી ચોવીસ કલાકમાં તમે આ વાતો સાંભળી શકશો. કાળજી લો અને મિત્રો, તમે બધા તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ આગામી ચોવીસ દિવસમાં આવશે. તમારા જીવનકાળમાં એક કલાકમાં ઘણું બધું એક મહાન ચમત્કાર કરશે જે તમારા દુશ્મન કરશે. તમારી નિંદ્રા વિનાની રાત હશે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું છે. આગામી એક આવી રહ્યું છે. ફક્ત ચોવીસ કલાકની અંદર તમને તમારા ઘરની વિગતો આપો. હા મિત્રો, વાત દૂર કરો જેથી ભગવાન ભોલેનાથ તમારા ઘરમાં પ્રવેશી શકે છે. મિત્રો, તમારે તમારા જીવનમાં કઈ વસ્તુની જરૂર છે? મારે તેને ઘરમાંથી કાઢી મૂકવો છે. મિત્રો, ધ્યાનથી સાંભળો, જ્યારે પણ દેવી દેવતાઓ આપણા જીવનમાં પ્રવેશે છે અમે તે ત્યારે જ કરીએ છીએ જ્યારે તે જરૂરી હોય કે અમારા ઘરનું વાતાવરણ સકારાત્મક હોવું જોઈએ. ઘરમાં આવું કોઈ કામ ન કરવું જેથી નકારાત્મકતા રહે.
હા, આગામી ચોવીસ કલાકમાં મિત્રો અને વધુ આવવાના છે. આપ સૌના ઘરમાં પણ શાંતિનું વાતાવરણ રહે. મિત્રો, નિભાવવા જેવા ઘણા લોકો છે જેઓ માંસ અને આલ્કોહોલનું સેવન કરે છે અને રાત્રે ખૂબ અવાજ કરો. મિત્રો, જો તમે જો તમે આ ભૂલ કરી રહ્યા છો તો આજથી આ ભૂલ કરો, મને એકલો છોડી દો, નહીંતર હું તમારું ઘર છોડી દઈશ. સકારાત્મક ઉર્જા રહેશે એટલે કે દેવી દેવતાઓનો વાસ તમારા ઘરને છોડી દેશે. હા મિત્રો, જો તમે અહીં ભૂલો કરી હોય, જો તમે અગાઉ પ્રતિબદ્ધતા કરી હોય તો તમારે તેમના માટે પ્રાયશ્ચિત કરવું જોઈએ. તમારે પણ આ કરવું પડશે અને તમારે સતત પંદર મંગળવાર સુધી કરવું પડશે. હા, આપણે ભગવાન હનુમાનની પૂજા કરવી પડશે. મિત્રો, હું તમને સાચી ભક્તિ સાથે પ્રાર્થના કરું છું અને મારી ભૂલ માટે માફી માગો. મહાબલી હનુમાનજી તમને માફ કરશે, કારણ કે મહાબલી હનુમાનજી ભગવાન ભોલેનાથ છે. હા મિત્રો, અને મિત્રો, ભગવાન ભોલેનાથ તમારા ઘરમાં પ્રવેશ કરશે. તમારે તેમના માટે કઈ બે વસ્તુઓ દૂર કરવી જોઈએ. પ્રથમ વસ્તુ મિત્રો, કરોળિયાનું જાળું છે. હા મિત્રો, કરોળિયાના જાળામાં નકારાત્મક સત્તાઓ રહેવાનું શરૂ કરે છે. અને બીજું વસ્તુ છે તૂટેલા વાસણો અને બંધ ઘડિયાળ. આ બધી વસ્તુઓમાં નકારાત્મકતા રહે છે, તેથી તેને તમારા ઘરની બહાર ફેંકી દો. હા દોસ્ત, હું તમને જણાવી દઉં કે આગામી ચોવીસ કલાકમાં ફાયદા જોઈને તમે અંદરથી ઉતરી જશો, તમે ખુશીથી નાચવા લાગશો. હા મિત્રો, જે લોકો તમને વધુ ફાયદો પહોંચાડવાના છે, ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો, આ સમય તેમના માટે એકદમ સારો રહ્યો છે. જો તમે વ્યવસાય શરૂ કરવા માંગતા હોવ તો તે શક્ય બનશે નહીં. જો તમે ઈચ્છો તો થોડા દિવસ રાહ જુઓ, તે પછી તમે તમારો વ્યવસાય શરૂ કરી શકો છો. જો તમે હમણાં જ કોઈ વ્યવસાય શરૂ કરી રહ્યા છો, તેથી તમને વેપારમાં ભારે નુકસાન થશે, તમારે તેને ઉપાડવું પડશે. આ ધ્યાનમાં રાખો. સાથોસાથ મિત્રો, જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે, તમે તેમની દવા લઈને થાકી ગયા છો, પણ જો તે વધુ સારું ન થાય તો મને આગામી સમય જણાવો. ચોવીસ કલાકમાં તમારા ઘરે સાધુ મહાત્મા તે પહાડવાના છે અને તે ઋષિ મહાત્મા અન્ય કોઈ નહીં પરંતુ દેવોના દેવ મહાદેવજી છે. તમારી બધી સમસ્યાઓનું સમાધાન હશે. હા મિત્રો, મહાદેવજી આવી રહ્યા છે, તે તમારી બધી સમસ્યાઓ હલ કરશે. તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ દૂર થઈ જાય પછી મિત્રો, આ પત્રિકા બાગેશ્વર ધામમાં જ જશે. આ પત્રિકામાં જે લખ્યું છે તે લખ્યું છે. જો પ્રસ્તાવનામાં લખ્યું હોય તો તે સો ટકા સચોટ છે. જો તમને એક શબ્દ પણ ખોટો લાગશે તો હું તમારો ગુલામ બનીશ. હા મિત્રો, હું આ ડાયજેસ્ટમાં સ્પષ્ટપણે કરીશ. તમારા જીવનમાં આટલું બધું લખ્યું છે, તમે શા માટે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અને તમારી સફળતાનું કારણ શું છે?
જ્યારે તમે કારણ શોધી શકતા નથી, સખત મહેનત કરવામાં કોઈ કસર છોડશો નહીં, તેના માટે તમે દિવસરાત મહેનત કરો છો, આમ છતાં તમને સફળતા નથી મળી રહી. અને તમે જોશો કે તમારી આસપાસના કેટલાક લોકો એવા લોકો હશે જેઓ બહુ ઓછા કામ કરે છે, તેમ છતાં તે વ્યક્તિ હજી પણ તમારા કરતાં વધુ સારી હશે. જો તમે આગળ વધ્યા છો તો આનું મુખ્ય કારણ શું છે? તે તે વ્યક્તિ છે જે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી થઈ જાય છે. તમે દિવસરાત પ્રગતિ કરી રહ્યા છો, મહેનત કર્યા પછી પણ આગળ વધી શકતા નથી. તેના વિશે સંપૂર્ણ માહિતી વિગતવાર આજના જ્યોતિષ કાર્યક્રમમાં તમને આપવા માટે જો તમારે આ જ્યોતિષ કાર્યક્રમ જોઈતો હોય, જો આપણે તેને શરૂઆતથી અંત સુધી જોઈએ તો આઈ હું તમને ખાતરી આપું છું કે તમારું નસીબ પૂર્ણ થશે, તમારું ભાગ્ય સોના ચાંદીની જેમ બદલાશે, જેવા ચમકવા લાગશે, પણ તમને આ જ્યોતિષ જોવા નહીં મળે. કાર્યક્રમ અંત સુધી અવશ્ય જોવો મિત્રો. સૌ પ્રથમ હું તમને તે કહેવા માંગુ છું, કોઈ સમય કરતા આગળ અને ભાગ્યથી આગળ જેમને તે મળ્યું નથી જે તેઓના નસીબમાં છે, જો તે કોઈના જીવનમાં સાથે રહે છે, દુઃખ લખાય તો દુઃખનો સામનો કરવો પડે, કરવું પડશે. અને જો કોઈના જીવનમાં સુખ હશે તો લખવામાં આવે તો તેઓ સુખની પ્રાપ્તિ કરે, તેને ક્યારે કોઈ પ્રકારની સમસ્યા ન હતી, તે વ્યક્તિને ઓછી મહેનત કરવી પડશે નહીં, જંગી નફો મેળવવા છતાં. અને જે વ્યક્તિના નસીબમાં હોય તેને ભોગવવું પડે છે. એવું બન્યું છે કે વ્યક્તિ ગમે તેટલી મહેનત કરે પરંતુ તેઓને સુખ મળશે નહીં, તેમને દુઃખનો સામનો કરવો પડશે. અને આવા આ ડાયજેસ્ટમાં તમારા માટે કંઈક લખ્યું છે. હા મિત્રો, ચાલો હું તમને છેલ્લા ત્રણ વર્ષ વિશે કહું. તમે કરતાં વધુ પીડા અનુભવો છો મિત્રો. હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો તે તમારા માટે નિર્ધારિત છે. તારા નસીબમાં એ લખેલું હતું, તમારે ઓછામાં ઓછા ત્રણ વર્ષ સુધી સમસ્યાઓનો સામનો કરવો પડશે, એટલા માટે છેલ્લા ત્રણ વર્ષનો સામનો કરવો પડશે, જેના કારણે તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મારે તો કરવું જ હતું, પણ હવે તારે કશું કરવાનું નથી. હવે તમારા મિત્રોને કારણે કોઈ પીડા થશે નહીં. તમારા માટે દેવી લક્ષ્મીનું ભાગ્ય બદલાઈ ગયું છે, જેના કારણે હવે આશીર્વાદ પ્રાપ્ત થયા છે. તે બધી સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ ગઈ છે જે છેલ્લા ત્રણ વર્ષથી તમારા જીવનમાં બનશે. હવે હું તમને મળવા આવી રહી છું. માતા દેવી લક્ષ્મીના આશીર્વાદથી સંપત્તિ પ્રાપ્ત કરવી ઓછી મહેનત કરીને પણ યોગ હવે થશે. હા મિત્રો, તમને લાભ મળશે. તમારી રાશિના લોકો માટે આટલું સારું છે, સમય આવી ગયો છે. તો મિત્રો, હવે તમે ચારે બાજુથી ફાયદો, તમે જે પણ કામ કરશો તમે કરશો મિત્રો, તમને આ વ્યક્તિ તરફથી સફળતા મળશે. સંબંધ તોડી નાખો, નહીંતર જીવનભર રડશો, હું જીવનમાં ક્યારે તારો બનીશ નહીં. સફળ જીવન બરબાદ થઈ શકે છે. તેથી જ મિત્રો, શક્ય તેટલી વહેલી તકે વ્યક્તિ મિત્રોથી દૂર જાઓ. જો જીવનમાં સફળતા મેળવવા માટે કંઈક કરવું જોઈએ, જો તમારે આવું કરવું હોય તો તમારે આ વ્યક્તિથી દૂર રહેવું જોઈએ, તો જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. તમે આ વ્યક્તિ સાથે રહેશો, તમે સફળ થશો. જો તમને આ નહીં મળે તો તમે આગળ વધી શકશો નહીં, પૂરી ગેરંટી છે. એટલે જ મિત્રો, શક્ય તેટલી વહેલી તકે આ વ્યક્તિથી દૂર જાઓ. મિત્રો, આ વ્યક્તિનું નામ શું છે જેના કારણે તમે સફળ નથી થઈ શકતા અને આ વ્યક્તિ સાથે તમારો સંબંધ શું છે, કેટલાક તમને વિગતવાર જણાવશે. તેથી જ મિત્રોએ જ્યોતિષનો કાર્યક્રમ શરૂ કર્યો. શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જ્યોતિષ કાર્યક્રમ જુઓ. મિત્રો, ચાલો હું તમને આજના વિશે કહું. તમે શરૂઆતથી અંત સુધી જ્યોતિષ કાર્યક્રમને અનુસરી શકો છો. ત્યાં સુધી જોશો તો તમારું જીવન પૂર્ણ થઈ જશે, માર્ગ બદલાશે. તો મિત્રો, આ જ્યોતિષના કાર્યક્રમને બિલકુલ છોડશો નહીં. જો તમે જ્યોતિષ કાર્યક્રમ છોડી દો તો શું કરવું? જો અમે તમારો પીછો કરીએ તો તમે આ જોશો, જ્યોતિષ કાર્યક્રમથી કોઈ ફાયદો થતો નથી. આ વાત ધ્યાનમાં રાખો મિત્રો. જે માહિતી અમે તમને આગામી પાંચ મિનિટમાં આપીશું, આ જ્યોતિષ કાર્યક્રમની અંદર આપનાર